જૂના જમાના 10-10 પૈસા બરફ વેચેલું છે. 10 પૈસાથી બરફ સ્ટાર્ટ કરેલું આજથી 40 વર્ષ પહેલાં. 10 રૂપિયાથી સ્ટાર્ટ થાય, કોઈ બી ફ્લેવર 10 રૂપિયા.
5 વર્ષથી આ ભાઈના ત્યાં આવીએ છે અને અમારા મોટા ભાઈ સુરતથી આવે છે. કમસે કમ 10 વાર પાછા ગયા છે. કાકાની એક મોલીપુરી એવી છે બનાવવાની, એની એક હા, બીજા કોઈ જોડે આ અંદાજ જેવી સિસ્ટમ કહે નહીં મળે, ના નહીં કહેતા.
આ રંધો કાકા જોડે છે, બીજા કોઈની જોડે નથી. સુરતમાં તો સમોસામાં બી કાજુ કિસમિસ નાખે છે, પણ એ કઈ એનાથી ટેસ્ટ ના આવે.
અરે વાહ!
પબ્લિક જોઈને તમે એક જગ્યાએ ના તૂટી પડશો.
જય મહારાજ મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છે Nadiadમાં વાણિયાવાડ સર્કલથી આગળ આવીએ નહેર બાજુ, તો એમાં આ જમણી બાજુ પરસોત્તમ શરબતવાળા છે. તો કાકા અહીંયા બરફને ઘસીને જૂની સ્ટાઇલથી બરફ બનાવે છે અને કઈ કઈ ફ્લેવરમાં છે એ બધી જ તમને જાણકારી આપે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયોને ફૂલ એન્ડ સુધી જોજો અને આ વિડીયોને લાઇક કરજો અને ગોલા લવરને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો એમની સાથે વાત કરીએ. જય મહારાજ. ચાલો,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
જય મહારાજ કાકા.
જેમાં
તો અમારા દર્શક મિત્રોને તમારું નામ જણાવજો.
અને પરસોત્તમ.
તો પરસોત્તમ કાકા, આપણી દુકાનનું નામ શું રાખ્યું છે?
પરસોત્તમ શરબતવાળા.
તો આપણે કેટલો ટાઈમ થયો અહીંયા કાકા?
2015થી.
તો પરસોત્તમ કાકા, તમે અહીંયા કેટલા પ્રકારના ગોલા અને આઈસ ડીશ બનાવો છો?
આપણે 24 ફ્લેવરના અલગ અલગ પ્રકારના ગોળા બની ગયા.
એનો ભાવ શું હોય કાકા?
10 રૂપિયાથી સ્ટાર્ટ થાય, કોઈ બી ફ્લેવર 10 રૂપિયા.
અને આઈસ ડીશ?
ડીશ સાદી ડીશ 20 રૂપિયા, મલાઈ ડીશ મલાઈ ડ્રાયફ્રૂટ ડીશ 30 રૂપિયા, પછી મલાઈ આઈસ્ક્રીમ ડ્રાયફ્રૂટ 60 રૂપિયા અને સ્પેશિયલ ડીશ 80 રૂપિયા.
અને પરસોત્તમ કાકા, અહીંયા કોઈને પાર્સલ જોઈતું હોય તો?
તો હા, એનું કોઈ ચાર્જ નહીં.
અને કાકા, તમે જે રંધાથી બરફ બનાવીને આપો છો એ પદ્ધતિ અમને ખૂબ જ ગમી.
મેં જૂના જમાના 10-10 પૈસા બરફ વેચેલું છે. 10 પૈસાથી બરફ સ્ટાર્ટ કરેલું આજથી 40 વર્ષ પહેલાં. 10 પૈસાનું ગોળો વેચેલું છે. હા, અમારા બાપાનો ધંધો હતો આવ્યો, અમારા બાપાનો ધંધો લઈને પાછળ.
સરસ કાકા, તમે તમારા બાપ દાદાનો ધંધો અને આ જે રંધો છે એ સાચવી રાખ્યો છે. તો અમારા દર્શક મિત્રોના લોકેશનની થોડી વાત કરી દેજો ને.
વાણિયા સર્કલ, પટેલ પાણીપુરીવાળા જોડે.
અને કાકા, ટાઈમિંગની વાત કરીએ તો?
સાંજે 6 વાગે સ્ટાર્ટ થાય, રાતે 11 વાગે પૂરું.
ઓકે કાકા, તો અમે Nadiadવાસીને કહીશું કે અહીંયા બરફ ખાવા ચોક્કસથી આવે. જય મહારાજ.
તો દોસ્તો, પરસોત્તમ કાકાએ કીધું એમ 10 રૂપિયાવાળા ગોલા અહીંયા મળી જશે અને એ પણ 24 ફ્લેવરમાં મિત્રો. એમાંથી અમે 12 ફ્લેવર તો ટેસ્ટ કરી દીધી છે. અને દોસ્તો, આઈસ ડીશની જે વાત કરીએ, ફૂલ ડ્રાયફ્રૂટ અને પરસોત્તમ કાકા પાછો આઈસ્ક્રીમ નાખેલા છે અને એ બી માત્ર 80 રૂપિયામાં જ આઈસ ડીશ તમને મળી જવાની છે. તો સાંજ પડે એટલે આ ગરમીમાં ઠંડકનો અહેસાસ માણવા માટે વાણિયાવાડ પટેલ પાણીપુરીની બાજુમાં પરસોત્તમ શરબતવાળાને ત્યાં પરસોત્તમ કાકાના ગોલા અને આઈસ ડીશ ખાવા પહોંચી જજો. અમે તો ખાઈ આવ્યા ભાઈ, પછી કહેતા નહીં કે બધા ખાઈ ગયા અને અમે રહી ગયા. તો ચાલો તમને કસ્ટમર રિવ્યૂ અને કઈ કઈ ડીશ અને કેવી રીતે બનાવે છે એ તમને બતાડી દઈએ. તો દોસ્તો, જોઈ રહ્યા છો આ મોટા બાઉલમાં કાકા બનાવી રહ્યા છે આઈસ ડીશ. તો એમાં કલર નાખે છે અને ડ્રાયફ્રૂટ નાખે છે અને આ ડીશનું નામ અને ભાવ કાકા જોડે જાણીએ આપણે. તો પરસોત્તમ કાકા, આ આઈસ ડીશનું નામ અમારા દર્શક મિત્રોને જણાવી દેજો અને આ આઈસ ડીશનો ભાવ શું છે એ પણ.
60 રૂપિયા. માવા મલાઈ ક્રીમ રબડી.
તો દોસ્તો, જોઈ રહ્યા છો માવા મલાઈ ક્રીમ રબડી માત્ર 60 રૂપિયામાં તમને આપણા nadiadમાં વાણિયાવાડ સર્કલથી આગળ પટેલ પાણીપુરીની બાજુમાં મળી જવાનો છે. જય મહારાજ સાહેબ.
જય મહારાજ.
તો તમે ક્યાંના છો પહેલા તો?
અમે પીપલગથી આવીએ છીએ.
અચ્છા, તો તમારું નામ?
છેલ્લા 5 વર્ષથી આ ભાઈના ત્યાં આવીએ છીએ. પેલા લારી હતી સામે, હવે સામેની લારીથી આ નગરપાલિકાથી બંધ કરાયું, ત્યાંથી આ ભાઈ રેલવે સ્ટેશનથી અહીંયા આવ્યા.
હા,
અમે બહુ વધ્યા અને અમારા મોટા ભાઈ સુરતથી આવે છે, એમને સ્પેશિયલ આમનો જ બરફ ગમે ને આમનો જ બરફ ખાવા માટે કમસે કમ 10 વાર પાછા ગયા છે એમને એક બરફ માટે.
ઓહો, બરોબર
અને આ કાકાની એક મોલીપુરી એવી છે બનાવવાની કે વર્ષોથી એકનો એક ટેસ્ટ અને એકની એક રિધમથી જે બરફ બનાવે છે એના જેવો કઈ નહીં.
બરાબર. તો અત્યારે તમે શું મંગાવ્યું?
અત્યારે અમારે શરબત બનાવે કાચી કેરી પાકી કેરીનો અને ગોળો ઓરેન્જ કાલા કટ્ટાનો. પછી એ વસ્તુ બધી મળે, ભાવે મળે છે, નહીં એવું નહીં, પણ વસ્તુ જે ટેસ્ટ જે જોઈએ એ આ કાકાને ત્યાં જ વર્ષોથી મળે છે. અને એમની એક હા બીજા કોઈ જોડે આ અંદાજ જેવી સિસ્ટમ કહે નહીં મળે, કહે જોવાની બી નહીં મળે.
અને રંધો કાકા જોડે છે, બીજા કોઈની જોડે નથી.
અમે અત્યાર સુધી નહીં જોઈ.
સાચે. અને તમને કેવો લાગ્યો કાકા ગોલો?
હું તો 5-7 વર્ષથી સુરત અહીં ખાવા આવું છું.
સુરતમાં તો મેં સાંભળ્યું કે 250, 300, 400 વાળો તો.
એ મળે છે એ વસ્તુ આખી જુદી, આ વસ્તુ આખી જુદી.
હા હા, એના કરતા તમને અહીંયા વધારે. બરાબર.
જે બનાવટની કલા જે છે એ આ કાકા જોડે જ છે, ઘણા જોડે હશે, આપણે નો ડાઉટ ના નહીં કહેતા.
સુરતમાં તો સમોસામાં બી કાજુ કિસમિસ નાખે છે, પણ એ કઈ એનાથી ટેસ્ટ ના આવે, ટેસ્ટ જે નેચરલ હોય એનાથી જ આવે.
અરે વાહ, ના બરાબર. તો તમે nadiad વાસીને શું કહેવા માંગશો અહીંયા આવવા માટે?
nadiad વાસીને તો એક જ વસ્તુ કહીએ કે કાકાનું બરફનું વર્ષોથી છે, સારું છે. પબ્લિક જોઈને તમે એક જગ્યાએ ના તૂટી પડશો, વસ્તુ જોઈને ટેસ્ટ જોઈને બરફ ખાવાની વિચાર ધારણા કરો કે પબ્લિક જોઈને એવું ના હોય કઈ પબ્લિક છે કઈ સારું જ મળશે, એ જ ખરાબ હોય એ તમારા મગજમાં લઈને અત્યારે બધા ભણેલા છો એટલે બધા જાતે કોઈને શીખવાડવાની જરૂર છે નહીં.
બરાબર.
એટલે આ કાકાનું વર્ષોથી સારું છે. ટેસ્ટ કરો. ટેસ્ટ કરવાના કઈ કાકા પૈસા બી નહીં લેતા, એમને બી ખવડાવે છે અને એમને બી તમને રાજી કરીને જશે.
તો અને એક સ્પેશિયલ વાત છે કાકાની કે 10 રૂપિયામાં ગોલો બને યાર.
કોઈ જગ્યાએ નહીં મળે, એ બીજી લારીમાં બી નહીં મળે. એ વસ્તુ ઇમ્પોસિબલ છે, મળશે બી નહીં એમ.
સાચું.
આ મળશે પણ તમને એ વસ્તુ ખાધી એ નહીં, તમને લાગશે જ નહીં એમ કહેવાનો મતલબ.
અને બીજી
એટલે મારે તો મારા ભાવથી કહેવાનો મતલબ એક જ છે કે સભી nadiad, Anand, Surat બધાને એક જ વસ્તુ કહેવું છે કે ખાઓ તો nadiadમાં આવો તો આની વિઝિટ કર્યા વગર ભૂલશો નહીં.
Thank you, thank you. જય મહારાજ.
જય માતા.
તો મિત્રો, આપણી આઈસ ડીશ આવી ગઈ છે ચીકુ ફ્લેવરની. જય મહારાજ મિત્રો. તો આજે ફરી એકવાર આપણે નવા વીડિયો સાથે આવી ગયા છે. તો અહીંયા આપણે પરસોત્તમ શરબતવાળાને ત્યાં, તો પરસોત્તમ કાકાએ બરફ ઘસીને એટલો જોરદાર બનાવ્યો છે. તો કાકાએ ચીકુ ફ્લેવર બનાવી છે. તો આ ચીકુ ફ્લેવરમાં તમે જોઈ રહ્યા છો કાજુ, બદામ, દ્રાક્ષ અને તૂટી ફૂટી પણ છે. તો કાકાએ એવું કહેવા જઈએ કે કંઈ જ બાકી નથી રાખી. તો આ ડીશ છે માત્ર 60 રૂપિયામાં અને એ પણ વાણિયાવાડ સર્કલની બાજુમાં છે. તો એકવાર તમે વાણિયાવાડ સર્કલ આવો તો એકવાર ટેસ્ટ જરૂરથી કરજો. અને કોઈ બી ફ્લેવરમાં ગોળો ખાવ તો એના ફક્ત 10 રૂપિયા છે. તો કાકા જે બરફ ઘસતા હતા ને, એ ઘસતા ઘસતા જોઈને મને મારું નાનપણ યાદ આવી ગયું કે લારી લઈને આ જ રીતે કાકા આવતા હતા અને અમે શું કહેવાય કે ગ્લાસ લઈને જતા હતા. તો મજા આવી ગઈ. તો આપણે હવે ટેસ્ટ કરીએ અને તમને કહીએ, બરાબર? વાહ દોસ્ત, જોરદાર છે એકદમ. ચીકુનો ફ્લેવરનો સ્વાદ આવે છે. તો મને તો ચીકુની ફ્લેવર જોરદાર લાગી. તો તમે પણ આવો તો બધી જ ફ્લેવર ટ્રાય કરજો વારા પરથી એક એક દિવસ આવીને. તો ચાલો મિત્રો, મળીએ નવા વીડિયો સાથે. જય મહારાજ. તો દોસ્તો, આવા જ ખાણીપીણીના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમારી પર આવી ખાણીપીણીની દુકાન અથવા લારી હોય તો આપેલા નંબર પર આજે જ અમારો સંપર્ક કરો. મળીએ મિત્રો નવા વીડિયો સાથે. તો હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આ કાકાને સપોર્ટ મળી રહે. જો તમે nadiadના હો તો પરસોત્તમ શરબતવાળાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, અને જો બહારથી આવ્યા હોય તો પણ. અને તમે પણ પરસોત્તમ શરબતવાળાને ત્યાં ગોલો કે આઈસ ડીશ ખાધી હોય તો તમારો અનુભવ અને ટેસ્ટ કહેવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, લોકેશનની વાત કરું તો પટેલ પાણીપુરીની બાજુમાં પરસોત્તમ શરબતવાળા, અને આ જોઈ રહ્યા છો વાણિયાવાડ સર્કલ. ત્યાંથી આપણે જઈ રહ્યા છે નહેર બાજુ. તો તમારે પાછળ જોઈને જમણી બાજુ રોડ ક્રોસ કરી દેવાનો, એટલે તમને સામે જ દેખાઈ જશે પરસોત્તમ કાકા રંધાથી લઈને બરફ ઘસતા હશે અને બરફ બનાવતા હશે. તો મળીએ મિત્રો નવા વીડિયો સાથે. જય મહારાજ.